આજે રામનવમી છે. શું છે? આજ અયોધ્યામાં ભગવાન રામનો જન્મ થયો હતો. ક્યાં થયો હતો? અયોધ્યા. સરસ. ભગવાન રામના માતાનું નામ કૌશલ્યા હતું. શું હતું? અને એના પિતાનું નામ દશરથ. રામની ચાર ભાઈ હતા. કેટલા ભાઈ? રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, એમ ચાર ભાઈ હતા. રામને 14 વર્ષનો વનવાસ થયો. રામ વનવાસ વનમાં ગયા ને પછી રાવણ છે ઈ સીતા માતાનું હરણ કરીને લઈને ગયા ને, એને પકડીને વયા ગયા લંકામાં. પછી રામ છે એણે રાવણ હારે યુદ્ધ કર્યું, ખબર છે ને? હા, ઈ માથું રામ કાપે અને પાછું આવી જાય નવું માથું, માથું કાપે અને પાછું નવું માથું આવી જાય. એટલે રામ ભગવાન હતા ને એ વિચારમાં પડી ગયા કે હું માથું કાપી નાખું તોય કેમ નવું માથું આવી જાય છે? એટલે એના ભાઈ, રાવણનો ભાઈ હતો, રાવણ હતો ને એનો ભાઈ વિભીષણ ભક્ત હતો. એટલે એણે છે ને આ વિભીષણ હતો ને એણે રામને કીધું કે રાવણ છે કે એમ મરવાનો નથી, તમે એની નાભીમાં, એટલે આપણે જે ડૂટી કેવી ને ત્યાં તમે બાણ મારો એટલે રાવણ મરી જશે. કારણ કે રાવણની પત્ની હોય ને, રાવણની પત્ની હતી મંદોદરી, એ અમૃત લાવી હતી. અમૃતનું એક જ ટીપું, આખો ઘડો લઈને આવે અમૃતનો. મંદોદરી છે એ આકાશમાંથી અમૃત લાવી હતી. હવે અમૃત આખો કળશ તો સોરીને લવાય, એટલે એને એની વીંટી હતી ને એની અંદર અમૃતનું એક ટીપું હંતાડી દીધું અને આખો ઘડો અમૃતનો આપી દીધો. પછી એણે આ રાવણ હતો ને એની નાભીમાં અમૃત મૂક્યું હતું, એટલે નાભીમાંથી એને આખા શરીરમાં વહી જાય, એટલે રાવણ છે ને અમર થઈ ગયો હતો.
એટલે માથું કપાઈ જાય એટલે પાછું નવું આવી જતું હતું ને. પછી એણે વિભીષણે કીધું કે એને નાભીમાં બાણ મારો એટલે એનું મૃત્યુ થઈ જશે. અને આમ લંકા ઉપર રામનો વિજય થયો. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.